ગળપણ ને બધી રીતે.
ગોળ્યો મસ્ત બન્યો છે, બહુ ગળ્યો નહીં.
હમ હંસભાઈને બહુ. તો હર હર મહાદેવ, આજના નવા એક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે કેમ આગળના વિડીયોમાં તમને હંસભાઈએ કીધું કે મારે ગાજરનો હલવો ખાવો છે, તો કીધું સારું હાલો, તો ગાજરનો હલવા માટે જો આપણે પહેલાં ગાજરને છે ને બધાને આવી રીતે ધોઈ નાખ્યા છે, ચોખ્ખા કરીને ધોઈને પછી કમ્પ્લીટ કરીને જો આ રીતની આપણે બધું સાલ ઉતારી નાખ્યું છે, બરાબર. અને હવે છે ને આપણે એમાં ખમણી દઈશું. આપણે કિંજુ છે ને પછી એ બનાવી દઈશું. આપણને છે ને ભાઈ અત્યારે ગયા છે ટ્યુશનમાં, ટ્યુશનેથી આવે તો આપણે બનાવીને કમ્પ્લીટ કરીને રાખી દઈએ, એટલે એને ખાવો હોય ને તો વાંધો ન આવે. તો ચલો જો હવે આપણે ખમણી લઈ લીધી છે, હવે એમાં ખમણવાનો છે બરાબર. તો અત્યારે તો ચલો આપણે છે ને જો આટલા બધા છે ને સુધારા ખમણી નાખ્યા છે, અને હવે આને છે ને દબી દબીને રસ કાઢીને મેકવાનો છે થાળીમાં. મેડમ જો શું કરે છે, કિંજુ, આમ તો મેડમ કિંજુ મેડમ જ બોલાઈ જાય છે. શું કરો?
આ બદામ કટ કરું છું.
જોયું આપણને જો આવું સુધારતા ને એવું બધું આવડે તો અમુક અમુક આવું કરી દઈએ, ઈચ્છા હોય તો, નકર હા હું એ બે કર્યા રાખે જે કરવું હોય.
હલવો
તો ચલો હાલો, જો મેડમ છે ને બદામ સુધારે છે, હું આને છે ને નીચવીને બધું પાણી આમાંથી કાઢી નાખું એટલે ચડવામાં હટ ચડી જાય. તો ચલો હાલો હવે બધું કમ્પ્લીટ કરી નાખીએ બસ. તો ચલો જો ભાઈ કિંજોએ છે ને ચાલુ કરી દીધું છે. તવી તો પણ બહુ મોટું મેકી, નાની નથી.
હજી ગરમ ના ચાલ ના
હા એટલે બનશે જાજો ને, બે કિલો જેટલો જ છે. તો પેલા મેડમે જો ઘી નાખી દીધું. આ નાખ દઉં કેમ? આમાં આપણને નહીં અડવા દે, કેમ કે અમો નહીં, આમાં એમને આવડે ને એટલે આપણને ના પાડી દે. ભજીમાં આપણે એને ના પાડી દઈએ. કાલ આપણી આગળ ભજી બનાવી નાખી, આજ આપણે એની આગળ ગાજરનો હલવો, આજે આજે એની આગળ ગાજરનો હલવો બનાવતા નાખ્યો. અંશભાઈ કહીને ગયા હતા ને કાલે, હવે નાખ દે, ફ્રાય કરવાનો, ફ્રાય એ ન કર્યા હોત તોય હારે જ ને ફ્રાય.
હલવો નાખ દઉં ને. ના, એનો સ્વાદ ને આનો સ્વાદ અલગ પડી જાય થોડાક.
એવું થાય છે. સારું હાલો, એવું અલગ આવે એમ હશે.
ફ્રાય કરેલા હોય ને એનો સ્વાદ સારો.
હાલો એવું બધું તમને ખબર હોય, એમને જ ન ખબર, અમને ખાવાની ખબર પડે. તો ચલો ધીમે ધીમે ભાવના હું તો વાળ દે તમ તાર, બસ ઉડે નહીં, હલાવતા રહેજો.
ગુંદર પાક બનાવવાનો છે ને હજી કા એક વખત.
ગુંદર પાક, હા, તમે માવો લાવી દો ત્યારે.
માવો માવો અહીં મળતો નથી, બોટાદ મળે, બોટાદ છેક જવું પડે લેવા. તો ચલો જો ભાઈ ચડી ગયું છે ને, થોડોક થઈ ગયો એટલે મેડમે છે ને દૂધ નાખી દીધું છે. લીટર હતું, લીટરમાંથી આટલું રાખ્યું છે, પાંચસો ઉપર નાખી દીધું કા મેડમ?
હમ
હજી શું હવે શું કરવાનું? પાછું ચડવા દેવાનું,
હવે આને ચડવા દેવાનું, પછી ખાંડ નાખવાની.
પછી ખાંડ નાખવાની. સારું ચલો લ્યો. કેમ છે બધું? બધું નાખી દીધું?
બસ ખાંડ બી નાખી દીધી, ખાંડ બી નાખી દીધી ને દૂધ બી નાખી દીધું.
હમ
હવે ચડવા દેવાનું છે.
તો ચલો ખાંડ કેટલીક નાખી? અઢીસો ઉપર નાખી, ત્રણસો ગ્રામ જેવી નાખી.
ખાંડ અઢીસો ત્રણસો ગ્રામ નાખી.
સારું હાલો ચલો મેડમ કેમ છે, થઈ ગયું?
નવો થઈ ગયો.
તો ભાઈ હલવો તો બનીને થઈ ગયો છે કમ્પ્લીટ. હવે મેડમ છે ને બધું નાખે છે વસ્તુ વસ્તુમાં બદામ એક જ લાગે છે.
બદામ એક જ છે, બદામ જ હારી ને.
હમ કાજુથી કપ થઈ જાય કા. તો ચલો હાલો જો આપણે ભાઈ હલવો થઈ ગયો છે કમ્પ્લીટ. ઠરે પછી ખબર પડે કેવો બન્યો કા મેડમ?
આપણે બનાવી સારું જ બને,
એવું? હા હા એવું?
આપણે બનાવી સારું જ બને,
હા હા
આપણે બનાવી સારું જ બને.
એવું? હા હાલો તો ચલો હાલો. તો તમારે જો પણ કાંઈ હલવો બનાવવો હોય તો આવી રીતે તમે બનાવજો. અને બરાબર ઠરી જાય, ઠંડો હોય તો જ મજા આવે, ગરમ ગરમ ન મજા આવે. આપણને ઠરેલો ભાવે.
ઓલો લાઈવ આવે છે ખબર, ગરમ ગરમ.
હા લાય એ ગરમ આવે એ સારો લાગે, એમાં પણ માવો નાખેલો હોય
હમ
એટલે એ મજા આવે. અને આપણે ઘરે બનાવીએ ને એ આપણે શું છે, શું કહેવાય, ઠરે ઠંડો હોય ને તો જ મજા આવે.
આને હવે ઠરી જાય ને એટલે અમે ફ્રીજમાં મૂકશું, પછી ખાશું.
હવ હમ ચલો આપણે ગરમ ગરમ થોડોક એક વાટકીમાં લઈને ટેસ્ટ કરી લઈએ. હારો હું કહેશ તું
કાંઈ નહીં, એમ કહું છું કે આજ તો છે ને આમાં રસોડામાંથી ને ઊંચી નથી આવી.
કેમ?
બનાવવાનું ધોવાનું, બનાવવાનું ધોવાનું, વાસણ ધોવાના, બનાવવાના વાસણ ધોવાના. સવારમાં સાબુને એવું બનાવ્યું, બપોર પાછું બીજું કંઈક નવું ખાવાનું બનાવ્યું, હવે અત્યારે પાછું આ હલવો બનાવ્યો. હજી તો એક સક્કરિયા તો ઊભા જ છે,
સકરિયાનો હલવો ખાવાનો છે?
સક્કરિયાનો શીરો કરવાનો છે, હંસભાઈને ભાવે છે તો.
હા શેરો બનાવવાનો છે. તો ચલો હાલો હવે છે ને ભાઈ આપણે હા ગરમ ગરમ એક ટેસ્ટ કરી લઈએ, કેવો લાગે છે કેવો નહીં. સારો લાગે છે. લે તું કરતો ટેસ્ટ.
મહાદેવ, મને તો ગરમ ન ભાવે.
મહાદેવ ટેસ્ટ તો કર.
બધી રીતે બરોબર છે, ગળપણ ને બધી રીતે.
ગોળ્યો મસ્ત બન્યો છે, બહુ ગળ્યો નહીં.
હમ હંસભાઈને બહુ ભાવશે તો.
આમાં માવું ને એવું નાખે ને તો ઓર મસ્ત લાગે.
હમ
આ સારો જ બન્યો છે.
માવા માવાનું કરતા આ સારો. માવાનું આપણને એક જ ઓલું ભાવે. માવો બોટાદથી લાવશું ને ત્યારે બનાવશું. તો બસ ચલો હાલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને અમારી આ રસોઈ કેવી લાગી જરા કોમેન્ટ કરીને કહી દેજો. લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. નવા આવ્યો હોય તો બેલ લખાઈને અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.